આ ડીજે પડ્યા છે.
અને સીતારામ બધાને. જો આ મારા મામાના ઘરે આવી ગયા છે. આ જો ડીજે.
એટલે
અત્યારે ડીજે વગાડવા ગયા હતા, આવી ગયા છે. અહીંયા ડીજે અમને વગાડશે, તે કમેન્ટ કરજો.
તો હાલો, આપણે ડીજે લઈને ગયા હતા વગાડવા, પણ જો અત્યારે વગાડીને પછી વી આવ્યા છીએ અને અહીંયા અત્યારે સાંયે મેલી દીધું. કા નિરાલી? અત્યારે જો અહીંયા સાંયે મેલી દીધું છે. તો જો અહીંયા અત્યારે ઘરે વી આવ્યા છીએ અને ઘરે આવીને સા બા મેલ્યો છે, સા બા પી નાખી. તારું શું કહેવાનું હોય?
કાંઈ નથી.
બરોબર ને? સા મેલ્યો છે ને? કોને મેલ્યો છે? તો હાલો હવે ચા પી લઈએ.
હાલો, જય માતાજી બધાને. માતાજી હવનું સારું કરે ને બધાને હાજા નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. હું પણ મજામાં છું, તો તમે બધા પણ મજામાં હશો. તો જો આવડાનું ડીજે તૈયાર થઈ ગયું છે. જો. અને ઈવડા ઈ જવાના છે ઓર્ડરમાં.
હાલો, જય માતાજી મિત્ર. તો આપણે જો અહીંયા અમદાવાદ મંડપ સર્વિસને એવું અસલ ગાલા બાલા નાખી દીધા ને શણગારી નાખ્યું કાં?
હા.
બધું રેડી બેડી અસલ કરી નાખ્યું છે. જો ફોક્સ બોક્સ મેલી દીધા છે. જો અહીંયા પણ ધાબા માથે મસ્તીનું બધું મોરલા ને એવું બધું ગોઠવી નાખ્યું કાં?
હા.
ઝાડવામાં તો કેવા દેખાય.
Bye bye.
એમ કે ખાવાનું કે?
હાલો ખાવા બધાય.
હા.
કેમ છો તમે? મજામાં છો? અમે મજામાં. હાલો ખાવા.
વાહ વાહ, હાલે.
હા, એમ. હાલો નજીક.
અમારા યુટ્યુબર એક અહીંયા ગોતન બેઠા છે. તમારું નામ શું ચેનલ નું? એ શરમાવાનું.
મુકેશ કુમાર.
રે એટલે આ બધાનો વીડિયો ઉતરે.
આનું નામ બોલું, મુકેશ કુમાર.
તાર નામ ભીખેશ કુમાર. રામ રામ સીતારામ બધાયને.
હા ભાઈ, એમ. હા.
તમારું નામ શું ભાઈ?
ડેકોરેશન બતાવી દો પેલા.
હા, ડેકોરેશન બસાવી દી.
સાંજે રાસ દાંડિયાનું તમ તાર બતાવજો. આપણે બધાને રાસ લેવાનો હોય.
એમ.
હા.
આપણે લાડવાનો
મોજ પડી જાય.
એમાં અરમાનભાઈ ને સાસ ને શાક ભેગું થઈ ગયું છે, ખાવાનું બગડી ગયું છે.
ફડાકડા ફોડવાના, ફડાકડા ફોડવાના
હાલો, જય માતાજી. જો આપણે નાહી ધોઈને કપલેટ થઈને આપણે જો ધાબા માથે ચડવી છે. કાં નીરેલી? આમાં નીરેલી સડી જાય ધાબા માથે. કા શું કરે છે?
પાડી ઢળાય જો, પાડી ઢળે ગયું, બાબા પાડી પડ્યું તું. આ ભટે રે હટે રહેશે તો.
રામ એમ નહીં, રામ રામ.
રમો હાલો, બધા ફુગે છે રમવા. આમ ફુગો કરવાનો. રામ રામ ને સીતારામ બધાને. આજે અમે ઘરે સવી વાડીએ જવાની તૈયારી કરી રહ્યા છીએ. ગાડી કમ્પ્લીટ છે. અત્યારે જવાનું છે વાડીએ. પેલા નથી જાતા, હવે જવા માંડ્યા છીએ. પેલા તો માલ પૂરો કરતા હતા માલ, પછી હે બેંકી નાખ્યો અને પછી આ વાડીએ જવાનું હવે અમારે.
તો હાલો હવે જય માતાજી બધાને. તો કેમ છો બધા? તમે મજામાં હશો, આપણે મજામાં જ છીએ. તો અમે નાહી ધોઈને કપલેટ થઈને ધાબામાં ચડી ગયા છીએ. અમે નીરેલી જો ફુગે રમે છે, પણ આપણે હવે વાડીએ જવાની તૈયારી કરી રહ્યા છીએ. હાલો હવે વાડીએ જઈને મળીશું. કાં નીરેલી, વાડીએ જઈશું ને હવે? તો જો હાલો હવે હેઠા ઉતરી જવી ધીમા ધીમા. હાલો ફટોફટ જો આપણે લેન પાથરીને પાણી અત્યારે ચાલુ કરી દીધું છે. જો હવે કા લાઈન પાથરીને ગાડી અહીં મેલી દીધી અને જો આજે પાણી હતા મોટર હતા આરો ચાલુ કરી દીધું. જો આ પાણી આવે છે અને જો આ એક કેરો હતો ને પી રેવા આવી ગયો છે. જો કે શેણાનો એક મેલીને એક કેરો પાહો છે, એક આગતરા છે. જો આ સુકાઈ ગયા છે અને આમાં છે લીલા છે. તો આપણે શેણા હતા પણ પાકી ગયા છે. જો ગયા છે ચાર કેરા જ તે, બીજા તો બધા પાઈ દીધા છે, બીજા ફૂકાઈ ગયા છે. જો કે હવે બધું પાકમાંથી આવી ગયું છે. જો જીરા બીરા બધાને પાકમાંથી આવી ગયા છે. જો આ જીરું છે.
જો કે જીરું બધું પાક માથે લે એવું આવી ગયું થઈ ગયું છે. તો જીરાને જો બધું મેં હુકાવા એક દારૂ કયો કા બધું મેં પાકમાં થાવા. તો હવે બધા માણસે હવે લેવા કયો કા. અને આપણે જો 4-5 કેરા પાણી એ જઈ વાળીએ. ગાડી આપણે જો એને મેળી દીધું. આ લેન પાછી હતી નહીં, પણ ઉંદરાને વેલીથી હચી લેવી છે ને અત્યારે મેં પાથરી છે. આમાં પાણી પાવું હતું ને, 4 કેરા રહ્યા છે એટલે પાણી પાવાનું હતું, એટલે આપણે પાથરી દીધી અને ચાલુ કરી દીધી. તો હાલો 4 કેરા પાણી મળીશું.
રામ નામ સીતારામ બધાને. જો આ છે લાબરું હે, તો મેં માથામાં નાખ્યું છે, તો છે ને કડકડિયું થઈ ગયું છે. તે છે ને અને છે ને સાકરિયાથી લાભ કાઢતી આટલા બે ભાગ કરી નાખવાનું, પછી આ કાપી નાખવાનું, પછી આ કાપી નાખવાનું, પછી હે ને એમાં હે ને આની થોડીક સાલ ઉતાર નાખવાની, પછી છે ને આમ ઘસવાનું.